ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હા જી,
ક્યાં રાજકોટ?
રાજકોટથી બોલું છું.
હા, આપણે છોકરી હાટુ ફોન કર્યો હતો.
હા, કેની છોકરી?
આપણે લગ્ન કરવા માટે કોરે લવ મેરેજ થાય ને.
લવ મેરેજ કરવા?
હા,
હા,
એટલે એ હાટુ સાહેબ ફોન કર્યો હતો. આ વિડીયો અત્યારે સવારનો બપોરનો જોતો હતો, પછી તમારો ટાઈમ એવો હતો સો થી દસ ને કંઈક ત્રણ થી દસ ને એવું કંઈક હતું.
કમેન્ટ તમે કરી હતી?
હા સર, અત્યારે ફોન કર્યા હતા બે,
તમે કહો. હમ
વેટિંગમાં આવતો એટલે પછી હું કઈ સાહેબ નતો બોલ્યો ફોન. પછી અત્યારે પાછો તમારો ફોન આવ્યો હતો.
અને
એમાં
વોટ્સએપમાં મેસેજ કરી દેવાય ને, કમેન્ટમાં તમે કહો તો કોક કોકને ખરાબ ઇફેક્ટ પડે ને કે આ ભાઈ હું ફોન નહીં ઉપાડતા હોય.
એ હાચું. મને એમાં એવું છે સાહેબ, હું તમને સાચી વાત કરું, અભણ માણસ હો.
હમ. હે, કમેન્ટ તો કરો છો અભણશો તોય.
બરોબર. આ હો એવું નથી સાહેબ આવડતું.
એમ તો કમેન્ટ કેને કરી?
હવે એ આ નંબર ઉપરથી થયેલું છે?
નથી ખબર. આ તો તમે મને તમારા એકાઉન્ટ ઉપરથી હોય ને, નંબર ઉપરથી ન હોય. તમારું જે એકાઉન્ટ હોય ને, તમે જે યુટ્યુબમાં જોતા હોય એમાં તમારું જે ગૂગલ એકાઉન્ટ હોય, એકાઉન્ટ દ્વારા તમને કમેન્ટ તમે કરી હોય, એટલે કમેન્ટ છે એ જાહેર જનતા માટે છે, સમજી ગયા?
બરોબર, એવું હોય એમ ને. હા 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 હા
એટલે તમે જે કમેન્ટ કરો એમાં કોકને એવી ઇફેક્ટ પડે કે આ હિતેશભાઈ હું ફોન નહીં ઉપાડતો હોય, આ બિચારા ભાઈ ફોન કરી કરીને થાકી ગયા છે ને હિતેશભાઈ ફોન નહીં ઉપાડતા.
હા હા ના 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 ના, એ એ વાત સાચી તમારી સાહેબ.
ના, મેં તમને જવાબ આપ્યો એમાં કે ભાઈ, અને બધા કમેન્ટમાં હું જવાબ આપું જ છું. કોઈ પણ કમેન્ટ એવી નહીં હોય, સારી કમેન્ટ કરે, ખરાબ કમેન્ટ કરે, મને જ્યારે સમય મળે એટલે હું એનો જવાબ આપું, વ્યવસ્થિત જવાબ આપું, પ્રામાણિક રીતે જવાબ આપું છું.
હમ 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 હમ
બરાબર છે?
હમ હમ એમાં શું છે, આપ આમાં એવું છે ખરું, મેં એક વિડીયો જોયો હતો, ગાંધીનગરનો હતો.
હા, કાંઈ વાંધો નહીં. બોલો બોલો ભાઈ, તમારે શું સમય? જી, બરાબર છે.
પછી સાહેબ એમાંથી મારી પાસે ખોટું હું તમારી આગળ નહીં બોલતો, આપણે એમાંથી તો મારે હે ને પંદર વીસ હજાર રૂપિયા લઈ ગયા છે લોકો.
હમ. અરે હે,
ખોટું નહીં બોલું તમને, એના બધા નંબર હોત હું આપું, પણ આપણો હોય અત્યારે કોઈ જવાબ દેતા નથી.
બરાબર. અરે
બરોબર. એમ આમ તો મારે સિત્તેર હજાર રૂપિયા વી ગયેલા છે, મારા મમ્મી ને હું મારા મમ્મી રહેવી છે.
અરે, સિત્તેર હજાર વયા ગયા.
બરોબર. હા, સિત્તેર હજાર રૂપિયા. પેલા આપણને એમ કે તમે અત્યારે ચાર હજાર રૂપિયા નાખો,
બરાબર.
પછી હું તમને વાત કરાવું છું. પછી ચાર હજાર રૂપિયા લઈને પછી આમાં એમ કે ભાઈ દવાખાને થોડાક મારા મામી હોસ્પિટલમાં છે ને આમ છે ને આવી રીતે છે, એટલે કે અત્યારે મને બે હજાર નાખો ને ત્રણ હજાર નાખો, આવી રીતે મારે.
હમ હમ
અને હું મજૂ મજૂરી કરું લ્યો ને,
હે
બરોબર.
એમ નહીં તો આ કોણ તમારી પાસે મગાવે કોણ પૈસા એવી રીતે?
એ આ મેં વિડીયો જોઈને આ પછી આ મેં તમારો વિડીયો તો સાહેબ આજે જ જોયો છે.
એવું છે.
હા, ખોટું નહીં બોલું.
હમ.
અને આપણે નોલી રેવી છે.
કમેન્ટ તો તમે કાલે કરી.
કાલે નહીં કરી તો આપણે નહીં, આજનો મારો છે આમાંથી તો ખોટું બોલવું.
હે.
હું આજે જ હજી બપોર કેડે વિડીયા જોયા હતા અને આજે જ ઓલું થયું હતું.
હમ. બરાબર બરાબર.
અને રાજ ગોર ભેગો રહું છું, બ્રાહ્મણ ગોર છે.
હે.
હા,
બરાબર છે. તમારે વિડીયો મૂકવાનો છે ચેનલ ઉપર?
એ ચૂરનગર. હા, તો તમે એમ બોલો નંબર કરી દો તો હું મારો ફોટો મેકલી શકું સાહેબ. મને આમાં એવું સેવ કરતા નથી આવડતું.
એ તો એ તો હું બધું તમને કરી દઈશ, પણ હું શું વાત કરું કે તમે અત્યારે જે વાતચીત કરશો એનું રેકોર્ડિંગ કરીને યુટ્યુબમાં મૂકશું, હાલશે?
હા,
એવી રીતે કરવું છે?
એટલે કેવી? હા, એ તો વાંધો નહીં તમ તાર.
એમ મૂકું તો વાંધો નહીં ને?
હા,
તો વાંધો નહીં, તો આપણે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ પ્રભાત.
પ્રભાતભાઈ.
હા, મારા પપ્પા ઓફ થઈ ગયા છે આઠ વર્ષ થયા.
હા હા હા.
એમે કારખાના મોરબી કામ કરતા હતા.
ઓ બરાબર.
એમને એમને શોર્ટ સર્કિટ થયું હતું. ઓલું બેકર આવે ને, એ બેકર ચલાવતા.
હા.
એમાં હું, મારા મમ્મી ને મારા પપ્પા ત્રણ અહીંયા કામ કરતા હતા.
અરે.
બરોબર. અને આપણે હું રાજકોટમાં આવું છું જયારે હોય ત્યારે આપણે ઓલો કંઈક ઓલે બેંક છે કંઈક ઓલા, એ બેંક નું નામ તો મને નહીં, અહીંયા હું બાર મહિને એક વખત વ્યાજ ભર લેવા આવું છું. મારા પપ્પાના પૈસા એમાં પીડા છે ને.
નાગરિક બેંક.
હા
નાગરિક બેંકમાં આવો હો?
હા, એ કંઈક ઓલો ઓલો વીમો અહીંયા મળે ને, એમાં હું આવું છું.
હમ.
બાર મહિને બાર મહિને વ્યાજ દે છે મને.
પપ્પાનું નામ શું છે?
રઘુભાઈ મગનભાઈ એંધાણી.
રઘુભાઈ. કેવું અટક કીધી?
આમ આમ મકવાણા પણ એંધાણી અટક.
એંધાણિયા.
તરફદા કોળી. હા, અને તરફદા કોળી.
એંધાણિયા.
હા
તળપદા કોળી.
હા
કોળી.
હા.
કેટલી ઉંમર કેટલી તમારી?
મારી ઉંમર છે અઠ્યાવીસ.
એમ અઠ્યાવીસ વર્ષના છો.
હા હા, મારો બે ત્રણ ભાઈ છે, ત્રણ બે બહેનો છે.
ત્રણ ભાઈ ને ત્રણ બેન.
હા, એમાં મારો નંબર બીજો નંબર, ભાઈમાં બીજો નંબર છે.
બરાબર.
અને મારથી એક નાનો છે, એને એને લવ મેરેજ કરી નાખ્યા હતા.
હા.
અને મારેથી મોટો છે, એને ગામમાં ને ગામમાં લગ્ન કર્યા હતા.
હે.
હા
તો તમે કેમ રહી ગયા, કઈ ખબર ન પડી?
હા સાહેબ, હવે આવી રીતે હું ફસાઈ ગયો છું એટલે થોડોક ઓલું થઈ ગયું છે, એટલે હું થોડોક બીવું છું.
એમ નહીં, નાના ભાઈ પાસે થોડીક જાણી લે કે તમે કેમ આ ટ્રીક કરી એમ કે.
લ્યો ને. એ તો ગાડી હાંકતો બરોબર, એ ગાડીમાંથી ને કઈક બધું લફરા થયા હોય ને આવી રીતે કર્યું હોય બધું.
હા. થોડાક દી એમ કહેવાય ને કે ગાડી મને દે, હું આટો મારું.
સાહેબ મને આવડે નહીં, આપણે કેમ હાંકો છો? બરોબર છે ને?
આવડે, મેળ આવી જાય ને પછી કે હાલે ગાડી તારી, હાલો હવે હું મારું કામ કરું એમ કે.
હમ. હા હા.
હા
સરસ, બરોબર છે. એટલે તમે ઘણી જગ્યાએ પૈસા ભર્યા અને તમને બધા હમ તમારી સાથે છેતરપિંડી થઈ ગઈ એવું થયું ને?
હા, મેં પૈસા બહુ ખૂબ ભર્યા, ખોટું નહીં સાહેબ બોલું. હા, અને તમ તાર હું તમને કાલે મારા મમ્મી હારે હોત વાત કયો તો કરાવું.
હે, બરોબર છે.
બરોબર. હા, અને હું મારું ગામ નોલી, તાલુકો સાયલા.
તમારું ગામ કયું છે? નોલી.
હા, નોલી.
ગામનું નામ લોલી કે નોલી?
નોલી નોલી,
બરાબર છે. તમારા ગામનું નામ છે નોલી અને તાલુકો કયો?
તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
અચ્છા, સાયલા તાલુકો.
એટલે ગોર ભા આપણે બ્રાહ્મણ ગોર રે ને, રાજગોર, એમાં રહું, એમની ભેગો રહું છું.
હા, એમ. એના ભેગા એના ભેગા અચ્છા અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
ઢોરા ને એવું, હા, ઢોરા ને એવું રાખવી છે એમ લ્યો નહીં.
જે કાંઈ પશુપાલન તમે કરો છો એની સાથે રહ્યો છો.
હા,
બરાબર છે. હું પગાર ધોરણ કેટલું છે તમારું?
આપણને ખોટું ખાવું પીવું ને દસ હજાર બાર હજાર રૂપિયા એ આપે છે.
અચ્છા, બાર હજાર રૂપિયા આપે અને ખાવું પીવું ત્યાં.
હા, ખાવું પીવું એમનું.
બરાબર છે, બરાબર છે. કેટલા પશુઓ કેટલા છે, ગાયો ભેંસો?
બરોબર. વીસ હે, આમ નાના મોટા છે વીસ છે.
હે, બરાબર છે.
હા
તમે આ વાત કરો છો વોટ્સએપ નંબર છે આ?
હા, આ જ નંબર મારી પાસે છે.
બોલો જી નંબર.
હવે મને સાહેબ મોઢે નહીં આવડે રહ્યો, હું તો મારે કાઢવો જોઈશે બીજા.
હું હું બોલું છું હું બોલું છું પંચાણું,
હા હા
હું બોલું છું એક જ મિનિટ.
હા
પંચાણું પાંચ નેવાસી
હા
છવ્વીસ એક ઓગણએંસી,
હા હા
આ તમારો નંબર, બરાબર?
હા, આપણે અભણ માણસ છીએ સાહેબ, હું તમને ચોખ્ખું કહું છું.
કેટલું ભણ્યા, કેટલું તમે?
એક કઈ નહીં, ખોટું ક્યાં તમને, આપણે ખોટી વાત જ ન કહો.
એમ નહીં, તમે ભણ્યા નથી ને તમે આ મોબાઈલ વાપરી શકો, મને સારું એ અચરજ થાય છે.
એ તો આ શેઠે મને બધું નાઠા લઈ દે ને, હું ફોન લેવા, હું ફોન રાખવા સાદો ફોન હોય મારી પાસે.
હે, તો આ તમે એન્ડ્રોઈડ વાપરો છો તો બધું વોટ્સએપ વોટ્સએપ બધું ફાવે?
બરોબર. હા હા, એમ બધું એ બધું આવડે, એ બધું આમાં નંબર સેવ કરાવી નાખું, આમાં ઓલું કરો એ કરી દે, પછી એ રીતે આપણે જોવાનું ને હાલવાનું.
હે હે, કોણ તમને કહે છે તમે અભણ છો? બધું તમને આવડે છે. આ આ
નથી મારા, હું ખોટું ન બોલું ઠાકર ના.
હે, અમુક ભણેલાની ટપા નથી પડતા.
હા.
વોટ્સએપમાં ફોટો મોકલવો હોય તો વિચાર કરે, ભણેલા હોય તો.
હમ હમ
અને તમે આ અભણ છો તો તમે વાપરો છો, તો કોણે એમ કીધું તમે અભણ છો?
હમ એટલે હું ખુદ કહું, આખા નોલી પૂછવાનું તમારે સાહેબ, આખી નોલી તમારે પૂછવાનું.
<laughs> હે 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 હે, બરાબર છે.
બરોબર. અને આપણે પાંચ વીઘા ઘરની જમીન છે.
હે, ઘરની જમીન છે, બરાબર છે.
હા,
તો એ જમીનમાં ખેતી કોણ કરે છે?
ખેતી એમાં એવું છે, હું આ ગોરભા ભેગો રહું છું ને, મારી બેન નો ભાણો છે, એને આપણે વાવવા દઈ દીધું બધું.
હા, હે, અચ્છા અચ્છા અચ્છા, બરોબર.
લ્યો, આપણે ચોખ્ખું જ તે, આપણે ખોટું બોલીને ઈ આપણે કઈ એમનું અત્યારે કઈ લેતા દેતા નથી.
તો એમાં કેટલીક આવક કેટલીક થાય? સમજાઈ ગયું, ભલે ભાણો કમાતો.
હા, ભાણા ભાણે જ છે, ભાણે જ શું વધારે હોય સાહેબ આપણે.
વાહ વાહ, એટલે એ જે કાંઈ આવક હોય એ ભાણે જ રાખે છે અને તમારી જમીન હચવાય,
હા, અને એમને, હા ઈ, હા એને આપણે કીધેલું છે મને એને કે તમ તાર તમારે જયારે ઓલું થાય, હા પાછી લઈ લેવાની રો આપણે, બરોબર.
આ પાછી આપી દેશે. સારી વાત છે. આપણે બેનને કઈ દઈ ન શકતા, પણ આ જમીન પડી છે તો ભલે વાવે, બરાબર છે.
હા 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 હા
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
લ્યો.
તમારા ઊંડા વિચારો છે. પછી તમે જે કહો છો કે પૈસા આ રીતે ભર્યા છે, તો એક વાર મતલબ કે કન્યા આવી હતી, લગ્ન કર્યા હતા તમે?
નહીં નહીં, એક વખત જે આવી હતી એ તો દોઢ લાખ રૂપિયા લઈને ગયા છે.
હા, દોઢ લાખ રૂપિયો.
હા, નોલીમાં તમારે આપણે ગમે તમારે પૂછવાનું, આ મેં તમને નામ સરનામું દીધું ને.
હા બરાબર.
આપણે જો બીજું એક એક તમને એ કહી દઉં, આપણે માવા સિવાય વ્યસન નહીં.
એમ
આ બીડી નહીં, પછી કોઈ બીજી કોઈ વસ્તુ નહીં, તમાકુ ગુટકા બીજું કાંઈ નહીં. માવો એક, ખોટું બોલવું, માવો એક ખાઉં છું.
માવો કાંઈ વ્યસન ન કહેવાય,
હા, ઈ એક ખાઉં છું, બાકી કોઈ વ્યસન નહીં.
માવાનું વ્યસન એ વ્યસન ન કહેવાય.
અને બીજા નંબરમાં ક્યાંય કોઈ દી આ આડોળું રખડવા નહીં જવાનું.
હા
આ ગોર આ ગોરભાન ઘર સિવાય ઘર મેકીને કે જાતો નહીં.
હે લાઈન સર. હે હે
અત્યારે તો આ ઢોર દોવાનું ચાલુ કરવી છે.
બરાબર છે. પછી તમે કહો છો કે આ દોઢ લાખ રૂપિયો દ્યો તો એ કન્યા કેટલો ટાઈમ રોકાણી હતી?
એક પંદર દિવસ.
પંદર દિના દોઢ લાખ રૂપિયો.
હા, અમારા ગામનો બીજો એક ભાણો છે ગાબુનો કરી, એને મને હલવાડ્યો લ્યો ને.
હા સમજાઈ ગયું. એટલે એને એમ કીધું કે છે આવી રીતે.
હા,
એટલે એ ભાઈ જે છે તમારા ગામના એ દલાલું કરે છે કે તને ખાલી ચીંધાડ્યું હતું?
ના ના, એ બધાને લાવી દેતો ઘણા ને, પણ એ વહી ગયા હતા. હા,
હે તો પછી પૈસાનું કહેવાય નહીં ભાણા ઓલા ભાઈને ભાણાને કે ભાઈ આ
ઈ ઈ હોત ઈ ગામ મેકીને વયો ગયો.
લે લે લે,
ખોટું આપણે નહીં સાહેબ બોલ્યું. એટલે આવી રીતે હું આવામાં હું બે બે એક લાખમાં આવી ગયો છું.
તો તો ભાણો મામાનું કરી ગયો એવું થયું ને.
આ કરી નાખ્યું ને.
અરે રે રે, ગજબ કર્યો ગજબ કર્યો.
હમ.
પછી તમે જે લાવ્યા હતા એ ક્યાંના હતા બેન?
એ ગામનું નામ બાડેજા,
બાળેજા.
અમદાવાદ બાજુ આવ્યું.
બાળેજાના.
હા,
બરોબર છે બરોબર છે. એટલે જે પૈસા તમે દીધા હતા એ ભાણાના હાથમાં દીધા હતા કે વાં તમારા સસરા થતા હતા એને એને આપ્યા હતા?
એના મારા સસરા થતા એમને.
તમે દોઢ લાખ રૂપિયા આપ્યો.
હા, એ ભાણો હારે જ હતો. પછી ભાણાને બહુ કીધું ને બહુ ઓલો લીધો ને, પછી એને એવું કીધું કે મારે આમાં પાંત્રીસ હજાર મેં લીધા હતા.
હા હા સમજાઈ ગયું.
એ માન માંડ કર્યું, કીધું એટલું કીધું ત્યારે માન્યો પાંત્રીસ હજાર રૂપિયા.
હે પાંત્રીસ હજાર ભાણો લઈ ગયો અને બાકી બધા અહીંયા આપી દીધા.
હા, હવે આમને પાછો
તો પછી બાઈ બાઈ અહીં પરણીને આવ્યા તો પછી કઈ રીતે ફૂલહાર કર્યા હતા કે કોર્ટમાં મેરેજ કર્યા હતા?
ના ફૂલ હાર કોરાટમાં ક્યાંય નથી ગયા.
હે તો કઈ ફોટા બોટા છે પાડેલા?
ના, અત્યારે તો એ ફોન હોત ભાંગી ગયો છે.
લે લે લે. અર પછી અહીં અહીં રોકાતા તો તમારે એકાબીજાને બેને બનતું કે કઈ રીતે થતું?
હા હા, એ બધું કમ્પ્લીટ.
એટલે ભાષા કઈ હિન્દી હતી કે ગુજરાતી?
પછી એમ હિન્દી હતા.
સમજાઈ ગયું. તમે હિન્દી સમજો?
હા,
ભાઈ ભાઈ તમે તો કહો છો હું આવો અભણ છું, હિન્દી સમજો છો તમે?
એ બોલે સમજો, આમ લખતા વાંચતા નું આવડે છે.
હા સમજાઈ ગયું. પછી તમે તમે ગુજરાતીમાં બોલો તો એ સમજે?
હા, ના આપણે ઈ એમ નો સમજી.
તો તમે હિન્દીમાં એને કંઈક કહો તો હિન્દીમાં બોલતા તમે?
હા હા, મારે થોડુંક હિન્દી બોલવું પડે.
હે બરોબર છે.
હા
તમને હિન્દી થોડું થોડું ફાવે ખરું એમ?
હા, એટલે સાહેબ તમે કયો એટલે એ રીતે કરી દઉં.
હા
બરોબર. તમને હમણાં હું ઘરે આ ઢોરા ધોઈને જાઉં ને એટલે મારા મમ્મી મમ્મી હારે વાત કરાવું તમને, બરોબર?
હા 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 કાંઈ વાંધો નહીં, મમ્મી હારે જરાક વાત કરાવજો.
હા
અને તમારો એક મને ફોટો મોકલી આપજો. હમણાં હું તમને જીવન સંગીની લખીને મોકલું છું, એમાં તમે ફોટો મોકલી આપો.
હા હા
ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, પૈસામાં તો તમે ઘણા દઈ દીધા છે, એટલે હવે ક્યાંય છેતરાતા નહીં.
આવી ગયો આવી ગયો અને હજી હાલની તક હું તમને હમણાં એ નંબર આપીશ, એ ફોટા હોત મેકલીશ, એટલે હું તમને કહીને પેનલ મારા નાખી, આપણે ઓલા ફોટા પૈસા નાખ્યું ને પેનલ આવે ને એ બધું મારામાં આવેલું છે.
હે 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 હા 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 હા
અને અત્યારે હા કેનલ અત્યારે જે કાલ મારા ફોન આવ્યો ને એટલે મને કે પાંત્રીસો નાખો, મેં અહીંયા નીચી નાખ્યા.
સ્કેનર. હા હા હા
અને ના ના હા એટલે હવે છેતરાઈ ગયો છો તે પછી તો આજ આજ તમારો વિડીયો જોયો.
નાખતા જ નહીં. શેના નાખવાના પૈસા? ક્યાંય બાપા છેતરાતા નહીં તમે, આવા ખોટા ફંદામાં ન આવતા. પણ હવે તો હવે તો ચેતી જા, હવે તો ચેતી જાજો. એ તો ભલે છેતરાઈ ગયા છેતરાઈ ગયા, હવે પૈસા પાછા આવે નહીં, સમજી લ્યો. પણ હવે ક્યાંય હવે ક્યાંય પૈસા દેવાનું થતું નથી ભાઈ.
ના એ તો આપડે ગયા. હા
ક્યાંય એવી રીતે પૈસા કોઈને દેતા નહીં તમે, બરાબર છે?
હા હા હા
અને તમે તળપદા કોળી સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ હાલે કે તમારા સમાજમાં જોઈ છે?
હા ઠીક.
હલો,
હા
તમે બીજા સમાજમાં હાલે કે તમારે તમારા જ સમાજમાં જોઈએ છે?
અમારા હોય તો વધારે મજા આવે.
બરાબર છે. નકર પછી કોઈ સમાજ હાલશે બીજું?
બીજો તો એટલે આપડે કેવી રીતે તમે કયો
આમાં શું હોય, આપણો તમારો ઓડિયો સાંભળે અને કોઈ એવા વ્યક્તિ હોય અને તમે કીધું હોય કે ભાઈ મારે હે
દોવે એ તો ઢોર દોવે છે ને એટલે. હા હા બોલો.
હે એમ નહીં એમ નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ અને બધા સમાજ સાંભળતા હોય, પણ તમે કીધું હોય કે મારે કોઈ પણ સમાજ હાલે તો ગમે એ સમાજવાળા તમને ફોન કરી શકે.
હા હા
અને ઓલું શું છે, તમે એમ કહો ભાઈ મારા સમાજમાં જોઈ છે, તો તમારા સમાજવાળા હોય એ જ તમને કોલ કરે.
હા હા બરોબર.
એટલે તમારે બીજા સમાજ હાલે?
હા પણ એમ કે ઈ અમારી વધારે હોય ને તો વધારે મજા આવે.
બરાબર છે.
લ્યો ને આપડે થોડુંક ઓલું છે ને એટલે.
તો આપણે બીજા સમાજમાં નથી કરવું ને,
હા જ્યાં લગી બને ત્યાં લગી નહીં,
નકર પછી
પછી કંઈક વિચાર્યું બીજું શું કર્યું છે.
સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે આપણો સમાજને પહેલા પ્રાયોરિટી આપીએ, પછી બીજો કોઈ સમાજ હોય તો હાલે, બરાબર ને?
હા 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 હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું અને મમ્મી સાથે મને વાત કરાવજો, બરાબર છે?
હા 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 ભલે એ એ હા ભલે ભલે તમ તારે હાલો.
પછી આપણે ઓડિયાની પૂર્ણાવતી કરશું, બરાબર છે? ભલે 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 ભલે. હા
મારે શેઠ ના ફોન આવતા તમ તારે એમ તમારે એ ટેન્શન નહીં લેવાનું, હું એ કઉ છું તમે શેઠ કયો શેઠ હારે વાત કરાવી.
હા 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 ના ના ના, એવું બધું મારે કંઈ પ્રૂફ નથી કરવું. એ તો તમે જે બોલો એ સત્ય જ બોલો છો. આ તો તમે કીધું ને કે મારા મમ્મી સાથે વાત કરો એટલે હું આ પાડું છું, બાકી કાંઈ એવું જરૂર નથી, મમ્મી સાથે વાત કરવી જરૂરી નથી ભાઈ, બરાબર ને?
હા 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 હા
તમને એવું લાગે કે વાત કરાવી છે તો કરાવજો, નહીંતર ચાલશે, બરાબર છે?
હા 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 કાંઈ વાંધો નહીં, ભલે ભલે હો સાહેબ, એ એ ભલે.
ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે. હા હા, ફોટો મોકલી દેજો ભૂલ્યા વિના.
હા હા.
હા, આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.